નમસ્કાર સાથી મિત્રો, આપ જોઈ રહ્યો છો કોળીવલ્લભ બારિયા પેજ અને પેજમાં અલંગ જહાજવાડો. તો આજે આજે અલંગ જહાજવાડામાં જે પેસેન્જર જહાજ આવ્યું છે એ હું તમને બતાવી રહ્યો છું. આ પેસેન્જર જહાજની વિગત સૌરાષ્ટ્ર સમાચારની અંદર સરસ મજાની આપેલી છે. દસ માળનું ship છે. ટોટલ સુવિધાઓ સાથે ફાઇવ સ્ટાર હોટલને પણ શરમ આવે એવું આ જહાજ છે. દરિયામાં દૂર પડ્યું છે, ઝૂમ કરીને તમે બતાવી રહ્યો હતો. હા, ઝૂમ કરું છું. પેસેન્જર જહાજ જે અલંગ જહાજવાડામાં આવેલું છે, આ એટલું દૂર પડ્યું છે. એની બાજુમાં બીજું એક માલવાહક જહાજ છે. એની બાજુમાં બીજું એક જહાજ છે જે અડધું કપાઈ ગયું છે. એક એની બાજુમાં હાવ નાનું એવું જહાજ છે, એ પૂરું થવાની તૈયારીમાં છે. આ જહાજ દૂર પડ્યું છે એટલે ઝૂમ કરશું એટલે થોડોક વીડિયો હલશે. કિનારા સુધી આવ્યા છીએ આપણે અને અમારા દર્શક મિત્રોને અને સાથી મિત્રોના જહાજ બતાડવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. તો સાથી મિત્રો, દર્શક મિત્રો અને ફોલોઅર્સ મિત્રો, અલંગ જહાજવાડાના વીડિયો જોવા માટે અમારા પેજને ફોલો કરતા રહેજો, જેથી કરીને અમે તમારા સુધી અલંગના વીડિયો પહોંચાડતા રહીએ. વીડિયો જો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને તમારો અભિપ્રાય ચોક્કસ આપજો કોમેન્ટના માધ્યમથી. એ બાજુમાં બે જહાજ પડ્યા છે. આ એક બીજા જહાજનું કેબિન છે. આ પહેલું જહાજ છે, આ બીજું જહાજ છે. બે અડધા અડધા કપાઈ ગયેલા છે. એ ટેન્કર જહાજ અને માલવાહક જહાજ છે.